નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. મિત્રો, આજે તારીખ 21 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ડીસામાં ટ્રિપલ અકસ્માતની ઘટના બની, બે વ્યક્તિઓના થયા છે મોત. તેના આગળ વાત થશે, અમદાવાદ મેટ્રો રૂટ હવે સચિવાલય સુધી લંબાવવામાં આવશે. આગળ વાત થશે, ભવિષ્યવાણી સામે આવી છે, આખરે તેઓ આવશે તેવું બાબા વેંગાએ જણાવ્યું છે. કોણ આવશે, સમગ્ર માહિતી જાણવા વિડીયોમાં. ત્યારે આગળ વાત થશે, રોબ જમાવશો તો એકાઉન્ટ ડિલીટ થઈ જશે. વાત કરીશું આગળ, આંબેડકરની મૂર્તિ ખંડિત કરનાર આરોપી અંતે ઝડપાઈ ગયો છે. ત્યારે વાત થશે, બિલ ગેટ્સની ભારતની મુલાકાત સામે આવી છે. આગળ વાત થશે, મહાકાળી માતાજીના મંદિરમાં ચોરીની ઘટના બની છે. વાત છે દહેગામ તાલુકાની. ત્યારે આગળ વાત થશે, 100 કરોડના ગોલ્ડ કેસમાં નવો ખુલાસો સામે આવ્યો છે. આગળ વાત થશે, હાઇડ્રોજન કારમાં સંસદ પહોંચ્યા હતા ગડકરી. ત્યારે વાત થશે, દીવાના થઈ જશો, વિશ્વ સુંદરી ભારતમાં આવી પહોંચી છે. આગળ વાત થશે, હર્ષભાઈ, આવા ગુંડાઓનો તો તમે સર્કસ કાઢો. ત્યારે વાત થશે, 17 વર્ષીય વિદ્યાર્થીનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાજકોટમાં એસઓએસ સ્કૂલમાં અભ્યાસ કરતો 17 વર્ષીય વિદ્યાર્થી હાર્ટ એટેકનો ભોગ બન્યો છે અને મોત થયું છે. ભચાઉના શિક્ષક દંપતીના એકમાત્ર પુત્ર હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતો હતો. મૃતક યશરાજ હોળી અને ધૂળેટીની રજાઓમાં ઘરે આવ્યો હતો. તેઓ પરિવાર અને મિત્રો સાથે તહેવારની ઉજવણી કરી હતી. યશરાજની અંતિમ વિધિ તેના મૂળ વતન પાટણ ખાતે કરવામાં આવશે. આ ઘટનાથી પાટણ અને ભચાઉના શિક્ષક સમુદાયમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હર્ષભાઈ, આવા ગુંડાઓનું સરઘસ કાઢો. હર્ષભાઈ, એવા ગુંડાનું સરઘસ કાઢો. ગોંડલમાં ગુંડારાજ, ગોંડલમાં યુપી અને બિહાર જેવી પરિસ્થિતિ છે. આવા લખાણવાળા પોસ્ટરો સાથે ગોંડલ શહેરમાં ફરિયાદીનો સમાજ એકઠો થઈ ગયો છે. વાત એમ છે કે ગોંડલ શહેરમાં આવેલા કોલેજ ચોક ખાતેના હનુમાનજી મંદિર નજીક એક સગીરને લાકડાને ધોકાથી માર મારવામાં આવ્યો. સગીરની માતાની ચુંદડી ખેંચીને ધક્કો મારીને બળજબરી કરતા ગોંડલ બી ડિવિઝન પોલીસમાં ત્રણ શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીવાના થઈ જશો, વિશ્વ સુંદરી ભારતમાં આવી પહોંચી છે. 2024ની મિસ વર્લ્ડ સ્પર્ધાની વિજેતા ક્રિસ્ટીન પિઝકોવા ભારતની મુલાકાતે છે.
તેણે તેલંગાણામાં યાદગીરી ગુટ્ટા મંદિરની મુલાકાત લીધી. તેણે મંદિરની કલાની ખૂબ પ્રશંસા કરી, કહ્યું કે યાદગીરી ગુટ્ટા મંદિરની મુલાકાત લઈને હું ધન્યતા અનુભવું છું અને ખુશ છું. મિસ વર્લ્ડની 120 સ્પર્ધકો ટૂંક સમયમાં તેના અનોખા આકર્ષણનો અનુભવ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઇડ્રોજન કારમાં સંસદ પહોંચ્યા ગડકરી. નીતિન ગડકરી હાઇડ્રોજન કાર ટોયોટા મીરાઈમાં સંસદ પહોંચ્યા હતા. તેમણે કહ્યું છે કે આ કાર હાઇડ્રોજનથી ચાલે છે અને તેનું નામ ટોયોટા મિરાઈ છે. મિરાઈનો અર્થ ભવિષ્ય થાય છે. હાઇડ્રોજન ભવિષ્યનું બળતણ છે અને આજે ભારત હાઇડ્રોજન આયાત કરતો દેશ છે. ભારત આગામી 5થી 10 વર્ષમાં હાઇડ્રોજન નિકાસકાર દેશ બનવાનું લક્ષ્ય રાખે છે, જેનાથી પ્રદૂષણ નહીં થાય. દેશના ખેડૂતો હાઇડ્રોજનનું ઉત્પાદન કરશે અને દેશને વિકાસ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 100 કરોડના ગોલ્ડ કેસમાં નવો ખુલાસો સામે આવ્યો છે. અમદાવાદના બંધ ફ્લેટમાંથી ઝડપાયેલું 100 કરોડ રૂપિયાનું સોનું અને લાખો રૂપિયાની રોકડ મામલે તપાસમાં નવો ઘટસ્ફોટ થયો છે. શેર બજારના બાજીગર મેઘસાનો વહીવટ શાકભાજીવાળો કરતો હતો. રિક્ષામાં રોકડા રૂપિયા લઈને આવતા લોકોને શાકભાજીવાળા સાથે વહીવટ કરવાનો હોય. જો કે તે દિવસે શાકભાજીવાળાએ રોકડા રૂપિયા લઈને આવેલા લોકોને રેડ પડી હોવાનું કહેતા ગ્રાહકો રોકડા રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકાળી માતાજીના મંદિરમાં ચોરી. દહેગામ તાલુકાના કંથારપુર ગામમાં આવેલા ઐતિહાસિક મહાકાળી માતાજીના મંદિરમાં ચોરી થઈ હતી. માતાજીના બંને મંદિરમાં પ્રવેશીને માતાજીની સોનાની આંખો તેમજ છત્ર સહિતના આભૂષણોની ચોરી કરીને પલાયન થઈ જતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ મંદિરમાં આસ્થા ધરાવે છે. સીસીટીવી કેમેરામાં ઇકો ગાડી આવી હોવાનું જણાઈ આવતા તસ્કરો ઇકો ગાડીનો સહારો લઈને પહોંચ્યા હોવાનું માલુમ પડ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ ગેટ્સ ભારતની મુલાકાતે. માઇક્રોસોફ્ટના ભૂતપૂર્વ સીઈઓ બિલ ગેટ્સ ભારતની મુલાકાતે આવ્યા છે. તેઓ કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહને મળવા માટે નોર્થ બ્લોક પહોંચ્યા હતા. બંને વચ્ચેની આ બેઠક ચર્ચામાં થયેલા કોઈ પણ મુદ્દા વિશે માહિતી આવી નથી. બિલ ગેટ્સ 3 વર્ષમાં ત્રીજી વખત ભારતની મુલાકાતે આવ્યા છે. તેઓ આ ઉપરાંત અચાનક સંસદ ભવન પણ પહોંચ્યા હતા, જ્યાં તેઓ કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા સાથે મુલાકાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંબેડકરની મૂર્તિ ખંડિત કરનાર આરોપી ઝડપાયો છે. થોડા દિવસ પહેલા કેશોદમાં આંબેડકરની મૂર્તિ ખંડિત કરનાર આરોપી અંતે ઝડપાઈ ગયો છે. આરોપીએ મૂર્તિ પરથી ફૂલહાર ઉતારીને ફેંકી દીધો હતો અને પથ્થરથી મૂર્તિને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટના 14 માર્ચની મધરાતથી સવારના 8 વાગ્યા દરમિયાન બની હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હોળીની રાત્રે ટીખળખોરીમાં આ કૃત્ય કર્યું હતું. પોલીસે અન્ય બે આરોપીઓની ધરપકડ માટે પણ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોફ જમાવશો તો એકાઉન્ટ ડિલીટ થશે. સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે લોકો પોતાની હદ વટાવી દેતા હોય છે અને કાયદાનો ડર ન હોય તે રીતે લોકોમાં ભય ઊભો કરતા હોય છે. ગુજરાતમાં આવા આવારા તત્વો સામે પોલીસ એક્શનમાં આવી છે. સુરતમાં શહેર ક્રાઇમ બ્રાન્ચે રોફ જમાવતા 20થી 25 અસામાજિક તત્વોના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ડિલીટ કરી નાખ્યા છે. હવે માત્ર મોર નહીં પણ સોશિયલ મીડિયા એકાઉન્ટ પણ ડિલીટ કરી દેવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા વેંગાની ભવિષ્યવાણીઓ આખા વિશ્વમાં જાણીતી છે. બાબા વેંગાએ કરેલી ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી ઠરી છે. હવે 2025ને લઈને બાબા વેંગાએ ખતરનાક આગાહીઓ પણ કરી છે, જેમાં આખું વિશ્વ અનેક મુશ્કેલીઓ સામે ઝઝૂમશે. યુદ્ધ, ભૂકંપ, કુદરતી હોનારતો જેવી પરિસ્થિતિઓ ઊભી થશે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર જેની રાહ જોવાઈ રહી છે તેવા એલિયન પણ આવશે અને માનવજાત ચોંકશે. ખાસ કે આ ભવિષ્યવાણી 2221ના વર્ષ માટે કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેટ્રો રૂટ માટે હવે સચિવાલય સુધી તેનો રસ્તો લંબાવાશે. અમદાવાદ મેટ્રો ફેઝ 2 અંતર્ગત મેટ્રોના રૂટને સચિવાલય સુધી લંબાવવામાં આવશે, જેમાં હવે સચિવાલય સુધી મેટ્રોમાં મુસાફરી કરી શકશો. ફેઝ 2માં ગાંધીનગર સેક્ટર 1 સુધી દોડતી મેટ્રો રેલ આગામી થોડાક દિવસોમાં સચિવાલય સુધી દોડશે. સેક્ટર 1થી લઈને સચિવાલય સુધી કુલ બે મેટ્રો સ્ટેશન, જેમાં એક છે સેક્ટર નંબર 10 અને બીજું સચિવાલય છે. અત્યારે ગાંધીનગર સેક્ટર 1થી સચિવાલય સુધી મેટ્રો રેલની ટ્રાયલ રન પણ ચાલી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસામાં ટ્રિપલ અકસ્માત, બેના થયા છે મોત. ડીસામાં ટ્રિપલ અકસ્માતની ઘટના બની છે, જેમાં અકસ્માત બાદ ભયંકર આગ લાગી હતી. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. બે ટ્રેલર અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. ઝેરડાથી કુચાવાડા રોડ પર અકસ્માત સર્જાયો હતો. આગના પગલે ફાયર અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.